વેજળકા ગામમાં ખોડિયાર મંદિરે નદી આવી જાય, નદી. ખોડિયાર મંદિરમાં પાણી ભરી ગયું. આખી રાત વરસાદ આવ્યો હો પણ. આ ખોડિયાર મંદિરની સામે વ્યાંક નદી આવી જાય છે. તો વેજળકા ગામમાં બે ગાંઠો નદી જાય છે. ઓલું કોકનું લાકડું તણીને આવી ગયું ગામમાં, મંદિરે, નદીમાં. તો ભાઈ, આ સવારના 7 વાગ્યે ખોડિયાર મંદિરે વરસાદમાં પલ્લીને સવારમાં પહોંચી ગયો વંડી ઉપર. દાટો દેવાઈ ગયો છે, દાટો કાઢે મંદિરમાં. જો સારું કામ કરે હો ભાઈ. લાકડું લઈને આવી ગયો અત્યારેમાં 7 વાગે. જરૂર છે ને તો આઈને વ્યાકળો આવી ગયો તા કે ગાડી નીકળે. ખોડિયાર મંદિરે જોવો ભાઈ, વરસાદ આવી ગયો બહુ, આખી રાત પાણી બધે ભેજી દીધું આખું મંદિરમાં, જગ્યામાં. તમારા ગામમાં કેવો વરસાદ ભાઈ? તો ભાઈ, સવારમાં હા 8 વાગ્યે વરસાદમાં નહીં નાખ્યું ભાઈ, સેવા કરે મંદિરમાં, ડાટા કાઢે. તલાવડી અડધી બાકી રહી જશે સલકાવામાં. તમને જઈને દેખાડું અહીંયા કેટલી બાકી છે. જો ભાઈ, તલાવડી એટલી બાકી રહી જાય, પરાણી હો. આજ વરસાદ આવી જાય તો સલકાઈ જાય તલાવડી.
આમ તો જા.
વેજળકા ગામમાં તલાવડી આ સલકાઈ જાય એટલે નાવા આવવાનું હું આપણે. આઠ ઠેકડા, આઠ ઠેકડા મારોના દોડા દોડા અહીંયા સલકાઈ જાય તો પછી. વરસાદ હજી અત્યારમાં ચાલુ છે. થોડુંક બાકી રહ્યું સલકાવાનું તો.
પાણી ઉતરી ગયું. એક રિંગ બેઠા.